નમસ્કાર, હું કશિશ અને આપ જોઈ રહ્યા છો Spark Today News. ગુજરાતી કેથલિક સમાજ દ્વારા રાહત દરનું દવાખાનાની શરૂઆત કરી હોવાની માહિતી મળી રહી છે. આજ રોજ ગુજરાતી કેથલિક સમાજ દ્વારા સરદારનગર નવાયાર્ડ વિસ્તારમાં રાહત દરનું દવાખાનાની શરૂઆત કરી છે, ત્યારે આજરોજ તેનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જ્યાં ફાધર જેસુરાજ તેમજ ફાધર જિગ્નેશ સાથે સંસ્થાના આગેવાનો દ્વારા શુભારંભ કરવામાં આવ્યું હતું, જ્યાં સમાજના ડોક્ટરો સહિત મોટી સંખ્યામાં સંસ્થાના પરિવાર પણ હાજર રહ્યા હતા. ફાધર દ્વારા જીજસથી પ્રાર્થના કરવામાં આવી હતી. તમામ ડોક્ટર અને પરિવાર આ પ્રાર્થનામાં ઉપસ્થિત રહ્યા હતા અને રિબિન કટ કરીને રાહત દવાખાનાનો શુભારંભ કરવામાં આવ્યું હતું. આ દવાખાનાથી લોકોને રાહત મળશે તેમજ સમાજમાં જે પણ બીમાર થાય તેઓને ફ્રી ઓફ ચાર્જમાં સારવાર મળશે તેમજ અન્ય લોકોને રાહતમાં સારવાર લઈ શકાશે.
મૌન રહીને ઈશ્વરનો આપણે આભાર માનીએ આપણા જીવનમાં કરેલા દરેક ઉપકાર બદલ, ખાસ કરીને તેઓ હંમેશા ઈશ્વરની પ્રેમ અને એમની જ કૃપાઓ ભરપૂર મળે.
ત્યારે તમારા પ્રેમને અમે આજે વિશેષ રૂપે અમારા જીવનમાં અનુભવ કરી રહ્યા છીએ. તમને જગત ઉપર એટલો તો પ્રેમ હતો કે તમે તમારા એકના એક પુત્રને અમારે ખાતર અમને સમર્પી દીધો. એ પ્રેમની પરિભાષા એટલે કે આપવું, જતું કરવું, ત્યજી દેવું. અને તમે આ પ્રેમને પૂર્ણતામાં લાવતા તમારા પુત્રને સંપૂર્ણપણે અમારા માટે ત્યજી દીધો.
આજે ગુજરાત કેથલિક સમાજ એક સારું કાર્ય કરી કરવા જઈ રહ્યું છે. આજે અમે એક રાહત દરનું દવાખાનું અમારા સમાજના લોકો માટે અહીંયા ઓપન કરી રહ્યા છે. એમાં અમારા સમાજના જેટલા પણ આજીવન સભ્યો છે તેમને તદ્દન ફ્રીમાં આપણે અહીંયા હવે એમને ચેક કરીને એમને ટ્રીટમેન્ટ પૂરી કરીશું. ત્યારબાદ અમે બહાર મેડિકલ સ્ટોર સાથે પણ અમે ટાઈઅપ કરેલું છે, તો જે લોકો બહાર જઈને મેડિકલમાંથી દવા લેશે એમને પણ કન્સેશન આપવામાં આવશે. તેમજ અમે લેબ સાથે પણ ટાઈઅપ કર્યું છે. એટલે કહેવાનો હેતુ એક જ છે કે અમારા જેટલા પણ સમાજના લોકો છે એમને અમે કઈ રીતે હેલ્પફુલ થઈ શકીએ, એટલે અમે એક કાર્ય શરૂઆત કરી છે. અમે અમારા સમાજના ડૉક્ટરનો આભાર માનીએ છીએ કે તેઓ અમારી સાથે રહીને અત્યારે ફ્રીમાં કોઈ પણ પૈસા લીધા વગર એ સેવા આપવા માટે તૈયાર થયા છે. એવા ત્રણ ડૉક્ટરો અત્યારે હાલમાં એક વીક માટે બેસશે. એમબીબીએસ અહીંયા અમારી સાથે છે, એમડી પણ અમારી સાથે છે. એટલે એવા ડૉક્ટર અહીંયા બેસશે ને એનાથી અમારા સમાજને ઘણો લાભ થશે, એ હેતુથી અમે આ કાર્યની શરૂઆત કરી છે.
લોકોને જે ફાયદો લેવો હોય તો એનો શું સમય છે આવવાનું ને?
સમય સાંજે છથી આઠ વાગ્યાનો છે અને એની સાથે અમે બોર્ડ બોર્ડ પણ લગાવેલા છે. અમે લોકોને વન ટુ વન સમજાયેલું પણ છે. એટલે છથી આઠ સાંજે એ લોકો બે કલાકમાં આવી શકે.